છોકરાને એકને ફોન કર્યો તો નતો.
હવે નવરા ન હોય, નિશાળે જાય.
રવિવારની.
હા, આજ તો રવિવાર છે, પણ વાડીએ વયા જાય છે. અને હવે પૂજા ધોવે છે. થઈ ગયું ને? હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય Shri Krishna and welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે વાગી ગયા છે 10 અને બધું કામ કરીને હું ફ્રી થઈ ગઈ છું ને આજ તો સન્ડે છે એટલે બે ભાઈને રજા છે સ્કૂલની, તો બે મસ્તી મોજ કરે છે. અને એક ગયો છે નાવા, નક્ષિત નાવા ગયો છે અને વિયાન હજી ફોન જોવે છે, એને નાવાનું બાકી છે. એને આજ ફોન જ જોવાનો હોય, રવિવાર હોય એટલે આખો દિવસ ફોન ને રમવાનું ને વાડામાં જવાનું, બસ બીજું કાંઈ કામ ન હોય. કાવ્ય જો ફોનમાં તો આપણાને જવાબે નહીં દે. અને આજે છે ગુરુ પૂર્ણિમા, તો પ્રકાશ ગયા છે સવારમાં 5:45 વાગ્યામાં ચોટીલા ગયા છે. ઈ ને અમારા બાજુમાં રહીએ ઈ, તો એ સવારમાં વહેલા વયા ગયા છે ચોટીલા દર્શન કરવા માટે. આજ પૂનમ છે એટલે પૂનમ ભરવા જાય છે. તો દર વખતે નથી જતા, પણ આજે મોટી પૂનમ છે ગુરુ પૂર્ણિમા એટલે ગયા છે પ્રકાશ. અને મમ્મી ઉતારે છે ગલકા, કેમ કે જો વેધર એકદમ ક્લાઉડી થઈ ગયું છે, વરસાદનું કાંઈ નક્કી ન હોય એટલે વહેલા વહેલા ઉતારી લે ગલકા, તો સાંજે પછી વરસાદ આવે તો ઉતારવા નહીં, એટલે મમ્મી વાડામાં ઉતારે છે ગલકા. તો ચાલો હું ત્યાંય તમને લઈ જાઉં. જો અહીંયા અમારે આખા ચોમાસું પાણી ચાલુ જ રહેશે હોકરાનું, કેમ કે પાછળ મોટી ગટર છે એનું પાણી આવે એટલે અહીંથી ચાલુ જ રહેશે જ્યાં સુધી ચોમાસું પૂરું નહીં થાય ત્યાં સુધી. અને વિહાન જોવો જાય છે વાડામાં અને વેધર એકદમ જો ક્લાઉડી થઈ ગયું છે. 2-3 દિવસથી સતત વરસાદ આવે જ છે, બપોર પછી કાં સવારમાં. હવે આજે આવશે જ લગભગ લાગે છે તો એવું જ.
બે જા માથે.
જામફળી અને આ બદામ બે રોપ લઈ આવ્યા પપ્પા.
આવતો માથે આવતો રે.
છાંટા આવ્યા વ્યુ કોક કોક છાટ.
ગરમી હે ને તો આંબો વાવી દેવો તો.
હે
ગરમી હે. હું ખોદું શું કરું, ધૂળ કાઢવા વાળું કોક હશે ને તો આંબો વાવી દેવો. છોકરાને એકને ફોન કર્યો પણ નતો.
હવે નવરા ન હોય, નિશાળે જાય.
આજ તો રવિવાર નથી?
હા, આજ તો રવિવાર, પણ વાડીએ વયા જાય છે.
માટી બાટી કાઢત ને તો ખાડો કરીને ખાતર નાખીને મસ્તીનો વાવવો.
હા,
આજ ગલકા હે ને બધી નારિયેળીમાં એક ઢગલું નાખે ઉતરે એમાં હે, જો બધા ઉતાર લેજો.
આમાં હે ને ઓમાં હે ને ઓમાં હે બધે.
નારિયેલીમાં વેલા ચડ્યા એમાં ને?
હા, આમ જો એ પીંગાઈ ગયા આમ જો.
હા,
ભાઈ, ગુરુ પૂર્ણિમા હે, કંઈક બનાવો સારું સારું.
હું બનાવું હે?
શું બનાવ્યું છે?
આંબો વાવવા માટે પપ્પાએ ખાડો કર્યો, પણ કે કોઈ ખોદવા વાળું નથી. ગલકા નારિયેળીમાં જો વેલો ચડી ગયો છે, એટલે ગલકા અહીંયા લટકાઈ પોચાય નહીં, પછી હવે વેલો ખેંચીને પાછા ઉતારવા પડશે. બધી નારિયેળીમાં એવી રીતના છે, વેલા ઉપર ચડી ગયા. બહુ જ ફાલ આવ્યો છે ગલકામાં. ઝીણા ઝીણા ગલકા તો ઘણા બધા છે. ગઈ વખતે 10 જબલા ઉતર્યા હતા, આજ ખબર નહીં હવે, હજી મમ્મી ઉતારે પછી ખબર પડે. જો આમાં કેવડું મોટું ગલકું છે, પોચાય નહીં એટલે પછી મોટા થઈ જાય. અહીંયા જોવો ગલકા બધે એટલા લટકાય છે. નારિયેળીમાં વેલા ચડી ગયા અને અહીંથી દિવાલમાં જોવો અંદર ડેલામાં બારીએથી તે ડેલામાં અંદર વયા ગયા છે વેલા. એટલે નારિયેળીમાં ને આમ વાડમાં ને બધે એટલે અત્યારે વેલા ફેલાઈ ગયા છે. અને વિયાન બેઠા બેઠા ફોન જોવે છે ને મમરા ખાઈને પપ્પા આંબો વાવવાની તૈયારી કરે, ખાડો ખોદે, ઘડીક ઘડીક વિહામો ખાય છે. તો ગાઈસ, રસોઈ બની ગઈ છે. આપણે સૂકી ચોરીનું શાક બનાવ્યું અને રોટલી બનાવી છે. જમવું નથી કામ આરસ?
આમાં હું
હે તલ
કોણ દે?
ઉષા દીદી દઈ ગયા, ભરતપુરથી આવ્યા છે.
મૂકી દેવી ને ગાડી. તો ગાઈસ, 12:30 થઈ ગયા છે અને રસોઈ બની ગઈ છે અને પરસેવે નીતરી ગઈ હું રસોઈ બનાવવામાં. અને વિયાન હજી નાય છે, અને કપડાં ચેન્જ કરી દઉં પછી જમવા બેસી. અને પ્રકાશ તો હજી આવ્યા નથી, આવે પછી જમી લેશે, આવીને નકર જમીન આવશે, કાંઈ નક્કી નહીં. તો ચાલો અમે બધા જમી લઈ અને વિયાનને પેલા કપડાં ચેન્જ કરી લઉં. અને આજ તો ગલકા સવારે નથી ઉતાર્યા, મમ્મી કે સાંજે ઉતારશું, તો સાંજે ઉતારશું. તો ચાલો સાંજે ઉતારી ત્યારે પાછા કન્ટિન્યુ કરશું અને વિયાનને કપડાં ચેન્જ કરાવી લઉં. તો ગાઈસ જો, મમ્મીએ ને પપ્પાએ ગલકા ઉતારી લીધા અને હવે પૂજા ધોવે છે.
એ પાછો વળ.
ધોઈ ગયું ને?
અહીંયા આવતો રે નક્ષિત, અહીંયા આવતો રે તો.
અહીંયા આવ, અહીંયા આવતો રે. પૂજા મોઢું જો.
એલા ઉભો રે, હું લઈ જાઉં. જો આટલે ધોઈ લે, એટલી લઈ જાવ, એટલી લઈ જવાય.
નક્ષિતનું મોઢું જોવો, નક્ષિતનું મોઢું. એને જાવું ભાવેશભાઈ પાસે ડેલામાં.
હાલો હમણાં જાવું હે, પણ અહીંયા જો જો ગાડી નીચે નાખે. હાલો સીધું ઉપર આવતો રે. જો તારી નીકળી જશે ને કે હા જલ્દી. તારા પપ્પાને કે. પપ્પા કે વયા નથી ગયા, ડેલામાં ગયા.
અહીંયા ઓલા ભાઈ આવ્યા હે.
માલ લેવા આવશે જીતો. જીતો આવ્યો માલ લેવા એટલે ન લઈ ગયા.
હે.
જીતો આવ્યો તે દી આવ્યો તો કાલે આવ્યો તો ને.
તો ગાઈસ, અત્યારે 4 વાગી ગયા છે અને આરામ કરીને ઉઠ્યા ત્યાં તો વરસાદ આવીને વયો ગયો હતો અને મમ્મીએ ગલકા ઉતારી લીધા. વરસાદ વયો ગયો પછી મમ્મીએ ઉતાર્યા ગલકા, એટલે ગલકા ઉતારી લીધા અને પૂજા ધોવે છે ગલકા. અને પ્રકાશે ચોટીલાથી આવી ગયા, આવીને આરામ કર્યો ઘડીક વાર અને અત્યારે ઉઠીને ચા પાણી પીવે છે. અને વિયાનને ભૂખ લાગી હતી ઉઠીને સીધી, એટલે એને ઘી ગોળ અને રોટલી ખાધું. જો અહીંયા ઘી ગોળ રોટલી ખાતો તો ખાઈને ગયો બહાર. અને નક્ષિતને જાવું તું ડેલામાં એટલે રોતો તો. તો ચાલો હવે ગલકા ઉતારી લીધા ને પછી ભરીને ઝબલા ભરીને જવા દેવાના છે માર્કેટમાં, કેમ કે હવે વધારે થાય છે. 10 ઝબલા ગયા વખતે થયા હતા, આ વખતે કેટલા થાય ખબર નહીં, ઉતરા તો છે વધારે. તો ચાલો હવે પછી ભરીને જવા દેવાના છે માર્કેટમાં. અને સવારે જવાનું હરરાજીમાં, પપ્પા જાશે સવારમાં વહેલા 3:30 3:45 લગભગ જાય પપ્પા, તો એવા ટાણે જશે સવારમાં. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
ગલકા મૂકવા ગયા તા ને વરતા લેતા આવ્યા ભજીયા.
પડી ગયો તો કે મને ખાવા દેતા કે.
શું
ગાડીમાં પડી ગયો.
નક્ષી?
ગાડીમાં પડી ગયો.
એમ અડી ગયું.
એમણે આમ નમી ગયો હતી કે ખાવા નથી દેતો.
મેં કીધું ખાવા નથી દેતા કે મમ્મા નથી દેતા ખાવા કે.
એ તો જો
સરખું ખાઈ લેજો હો. હાલ.
પકડ રાખવામાં રાખી દે તું.
જો જોઈ.
બસ ને જો.
જો ઢોયરી જો,
એને બધું એકલું જ કરવું જોઈએ.
મૂકી દે તું.
બધું એકલા, હું એકલો.
આ તો જો આમ આંગળી રાખીને.
હોકો હે નક્ષિત નથી કેતો.
હવે આમ આવતો રે, આવતો રે. હાલે તારી બી થોડી.
ટ્રેક્ટરનું વાગે હે હોરન.
લાય.
લાવ ને આપું, લાવ.
ટ્રેક્ટરમાં હોરન વાગે, ટ્રેક્ટરમાં.
હાલો જોઈએ કા.
નક્ષિતને ન દેતા,
નસીબને એક ના દેતા. હાલે તાર ચટણી જોઈએ.
એ કઈ ભજ્યું જ નથી દેવું.
અરે હવે બેટા.
ચટણી એકલો નાખીશ.
હા, પડી લઈ લે ને. હજી આ લઈ લે, આ તારી.
તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 7 અને મારે રસોઈ બની ગઈ છે. રસોઈમાં રોટલી અને બટેકાનું શાક બનાવ્યું. રોટલી બનાવી ત્યાં તો હું નીતરી ગઈ, કેમ કે ગરમી એટલી થતી હતી તો નીતરી ગઈ આખી. અને વરસાદ રોજ એટલો પડે છે તોય ગરમી નથી જાતી. આજે બપોરે હતો તોય ગરમી તો જાતી જ નથી. અત્યારે અંધારો છે પણ આવતું નથી. જો બહુ જ અંધારો છે, ઘડીકમાં વાદળા થાય ઘડીકમાં વિખાઈ જાય છે. આમ હાલતા વાદળા હોય એટલે એ તો વયા જાય, તો એવું બધું છે. અને વિયાનને નક્ષ બે રમે છે. નક્ષ આવ્યો છે બહાર, તો બે ક્રિકેટ રમે છે અને પ્રકાશની બધા બહાર બેઠા છે. ને આજ તો નાની છોકરીઓનું જાગરણ છે, મોરાકતનું જાગરણ છે. આજે ગૌરી વ્રત રહેતી હોય નાની નાની છોકરીઓ, તો એનું જાગરણ છે, એટલે તો છોકરીઓ જાગરણી કરશે. બધી છોકરીઓ સાડી પહેરી પહેરીને અત્યારે નીકળતી હતી, સાંજે મંદિરે પૂજવા જતી હોય ને સિંધુ દેવા જતી હોય તો બધી છોકરીઓ નીકળતી હતી. તો આ જાગરણ છે ને કેટલી છોકરીઓ અહીં રહી છે બાજુમાં, તો આ જાગરણ કરશે. તો ગાઈસ, અત્યારે 9 વાગી ગયા છે અને અમે લોકો જમીને ફ્રી થઈ ગયા. પૂજાએ વાસણ ઉટકી નાખ્યા ને છોકરાઓ બે બારે છે, વિયાન ને નક્ષિત ને નક્ષ ત્રણેય. નક્ષાઈ હજી અહીંયા છે, કેમ કે ઉષા દીદીની ગયા છે રાજકોટ, એના અનિલભાઈ કંઈક કામથી ગયા છે રાજકોટ, એટલે નક્ષ અહીંયા હતો, ઘરે એકલો ન રહે એટલે નક્ષ અહીંયા છે અને વિયાને બહાર છે. બધા રમે છે ત્રણેય સાથે. પ્રકાશની ક્યાંક બહાર ગયા જમીન, એના ફ્રેન્ડ આવ્યા છે રાજકોટથી, તો મળવા માટે ગયા છે પ્રકાશ. અને આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નેક્સ્ટ બ્લોગમાં. બાય.